ભોજન કરીને તે જ થાળીમાં હાથ કેમ ન ધોવો જોઈએ? નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે તમારા ચેનલમાં. આજે આપણે એક એવી પ્રેરક કથા પર ચર્ચા કરીશું કે જે ન કેવળ આપણા હૃદયને સ્પર્શી લેશે, પણ આપણને એ પણ શીખવશે કે સાચો યજ્ઞ અને દાન શું હોય છે. આ કથા જીવનના મૂલ્યોને સમજવાનું માધ્યમ છે અને તે દર્શાવે છે કે સાચો ત્યાગ અને પરોપકાર કેવળ બાહ્ય પ્રદર્શનમાં નહીં, પણ મનની શુદ્ધતા અને નિઃસ્વાર્થતામાં આવે છે. તો ચાલો આ અદ્ભુત કથાને વિગતે સાંભળીએ. કથાની શરૂઆત એક સામાન્ય બ્રાહ્મણ પરિવારથી થાય છે. પંડિતજી અને તેમની ધર્મપત્ની અત્યંત સરળ અને સાદગીભર્યું જીવન જીવતા હતા. તેમનું જીવન ભિક્ષા પર આધારિત હતું. જે કંઈ ભિક્ષામાં મળતું તેનાથી જ તેઓ પોતાનો દિવસ પસાર કરતા. એક દિવસ પંડિતજી ભોજન કરવા બેઠા. વાટકીમાં દાળ, ચોખા, શાક, રોટલી અને થોડો અથાણો મૂકવામાં આવ્યો. ભોજન સાદું હતું, પરંતુ તેમાં સંતોષ અને તૃપ્તિની ભાવના હતી. તે જ સમયે દ્વાર પર એક ભૂખ્યો ભિક્ષુક આવ્યો અને વિનમ્રતાપૂર્વક ભોજનની યાચના કરવા લાગ્યો. તેણે કહ્યું, મહારાજ, ભિક્ષા આપો. હું ખૂબ જ ભૂખ્યો છું. શું મને કંઈક ભોજન શકે? પંડિતજી તેમની વાટકી તરફ જોઈ. ભોજન પહેલેથી જ મર્યાદિત હતું, પણ તેમણે એક પળ પણ વિચાર્યા વિના ભિક્ષુકને આદરપૂર્વક અંદર બોલાવ્યો અને પોતાની વાટકી તેના સામે મૂકી દીધી. પંડિત જૂના બનાવેલ ભોજનનું પ્રમાણ પહેલેથી જ ઓછું હતું અને હવે તે પણ ભિક્ષુકને કરી દેવામાં આવ્યું. પંડિતજી ભિક્ષુકને આગ્રહ કરી રહ્યા હતા કે તે તૃપ્ત થઈને ભોજન કરે. ભિક્ષુકે વાટકીનું ભોજન ખાઈ લીધું. જ્યારે તે સાંભળે છે કે ઘરમાં માત્ર બે રોટલીઓ બાકી છે, ત્યારે તે થોડો અસ્વસ્થ થઈ જાય છે. પરંતુ પંડિતજી તેને આશ્વાસન આપે છે અને આગ્રહ કરે છે કે તે પૂરેપૂરો તૃપ્ત થાય. અંતે ભિક્ષુકે એક રોટલી સ્વીકારી લીધી અને બીજી રોટલી મૂકી દીધી. ભિક્ષુકના જવા બાદ પંડિત અને પંડિતાણીએ જે થોડી દાળ, ચોખા અને બચેલું ભોજન હતું તે મળીને વહેંચી લીધું. પંડિતજીને અડધી રોટલી અને થોડા ચોખાર લીધા અને પંડિતાણીજી પણ તેમ કર્યું. ભૂખ અને થાક વચ્ચે પણ તેમના મનમાં સંતોષ હતો, કારણ કે તેમણે એક ભૂખ્યાને તૃપ્ત કર્યો હતો.
ભોજન પૂરું કરીને પંડિતજી બહાર હાથ ધોવા ગયા. જ્યારે પંડિતજી તેમના હાથ ધોઈ રહ્યા હતા ત્યારે તેમના હાથ ધોવાના પાણીનો કેટલોક ભાગ પાસે બેઠેલા નેવલા પર પડ્યો. જ્યાં પાણી પડ્યું ત્યાં તેની પૂંછડી સુવર્ણ રંગની થઈ ગઈ. નેવલો આ જોઈને ચકિત થઈ ગયો અને પંડિતજીને પૂછ્યું, મહારાજ, મારી પૂંછડીનો રંગ કેવી રીતે સુનહરો થઈ ગયો? પંડિતજીએ કહ્યું, મને ખબર નથી, પણ આ કદાચ કોઈ વિશેષ પુણ્યા કે દૈવીય પ્રભાવનું પરિણામ હશે. નેવલાએ વિનંતી કરી, મહારાજ, કૃપા કરીને તમારા હાથના પાણીને મારા આખા શરીર પર નાખી દો, જેથી મારું પૂરું શરીર સોનાની જેમ ચમકવા લાગે. પંડિતજી એ વિનમ્રતાપૂર્વક જવાબ આપ્યો, મેં તો માત્ર મારો હાથ જ ધોયો હતો. આ આશ્ચર્યજનક ઘટના નેમિયા કેવી રીતે થઈ તે મને ખબર નથી, પરંતુ મારો એક સ્વભાવ છે. પાસમાં જ ધર્મરાજ યુધિષ્ઠિર એક મહાન યજ્ઞ કરી રહ્યા છે, જ્યાં હજારો બ્રાહ્મણોને ભોજન કરાવવામાં આવી રહ્યું છે અને દાન આપવામાં આવી રહ્યું છે. જો તમારું પૂરું શરીર ત્યાંના કોઈ બ્રાહ્મણના હાથ ધોવાના પાણીથી સુનહરું થઈ જાય તો સમજી લેજો કે તે યજ્ઞ પૂર્ણ અને શ્રેષ્ઠ છે. નેવલો યુધિષ્ઠિરના રાજ્યમાં પહોંચ્યો. ત્યાં તેણે જોયું કે એક વિશાળ યજ્ઞ યોજાઈ રહ્યો હતો. હજારો બ્રાહ્મણોને ભોજન કરાવવામાં આવી રહ્યું હતું અને મોટા પાયે દાન કરવામાં આવી રહ્યું હતું. ધન, સંપત્તિ, સોનું, ચાંદી સર્વત્ર દાન વહેંચાઈ રહ્યું હતું. અર્જુન, ભીમ, નકુલ, સહદેવ અને સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ પણ આ યજ્ઞના સાક્ષી બન્યા હતા. સભામાં ચારેકોર પ્રશંસા ગુંજી રહી હતી કે આવો યજ્ઞ ક્યારે કોઈએ જોયો નથી કે સાંભળ્યો નથી. દરેક જણ યુધિષ્ઠિરના આ યજ્ઞની મહાનતાનું બખાણ કરી રહ્યો હતો. પરંતુ તે જ ક્ષણે એક નેવલો સભામાં આવી પહોંચ્યો. તે કોઈ સામાન્ય પ્રાણી નહોતો. તો મિત્રો, તમને આ વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાયક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો. હવે મળશું એક નવા વિડિયો નવો ટોપિકની અંદરથી સુધી બધાને જય શ્રી કૃષ્ણ.